હાલમાં પાવાગઢ મહાકાળી મંદિરે રોપવે તૂટી પડતા છ લોકો જીવતા મર્યા. હા મિત્રો, પાવાગઢ ગુજરાતનું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે, જ્યાં દરરોજ હજારો યાત્રાળુઓ માતાજીના દર્શન માટે પહોંચે છે. પરંતુ હમણાં એક એવી દુઃખદ ખબર સામે આવી કે જે સાંભળીને સૌ કોઈ લોકો હચમચી ગયા. અહીંયા મંદિરમાં ચાલી રહેલા નિર્માણ કામ માટે વપરાતો ગુડ્સ રોપવે અચાનક તૂટી પડ્યો. આ રોપવે પર તે જ સમયે છ લોકો હાજર હતા, પરંતુ પરવારમાં દોરડું તૂટી જતા આ રોપવે નીચે પટકાયો હતો અને એક જ ઝટકામાં છ લોકો જીવતા મરી ગયા હતા. મૃતકોમાં બે ઓપરેટર, બે મજૂરો અને બે અન્ય લોકોનો સમાવેશ થાય છે. ઘટના એટલી ભયાનક હતી કે આસપાસ હાજર લોકો ગભરાઈ ગયા અને જોર જોરથી ચીસો પાડવા લાગ્યા અને સૌને વિશ્વાસ જ નહોતો થતો કે આ સત્ય છે. ત્યારબાદ દુર્ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યું અને મૃતદેહોને બહાર કાઢીને હોસ્પિટલ મોકલ્યા. ત્યારબાદ હાલમાં પોલીસની તપાસ શરૂ છે અને પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે દોરડું કઈ રીતે તૂટ્યું, શું આ કોઈ ટેકનિકલ ખામી હતી કે પછી કોઈ બેદરકારી. આ ઘટના પછી પાવાગઢ વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું અને યાત્રાળુઓમાં ડર ફેલાયો છે અને બીજી બાજુ લોકોમાં ગુસ્સો પણ જોવા મળી રહ્યો છે, કેમ કે આ રોપવેને માત્ર સામાન માટે બનાવાયો હતો, પરંતુ તેની અંદર માણસો ભરેલા હતા, એ પણ એક બે નહીં, ટોટલ છ લોકો હતા. ત્યારે મિત્રો, માતાજીના મંદિરે આ દુર્ઘટના સૌના દિલને હચમચાવી નાખ્યા છે. આને લઈને તમારું શું કહેવું છે તે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને બસ અમારા આજના વીડિયો માટે આટલું જ. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.